ગામ ટોડાની માતાજી શ્રી વેરાઈ માતાના દેવસ્થાન મંદિરમાં વર્ષ દરમિયાન આસો સુદ ચૌદસના દિવસે શ્રી વેરાઈ માતાજીના ગરબા માંડવ્યો મહોત્સવ યોજાયો છે. ત્યારે શ્રી વેરાઈ માતાજીને અનેક શહેરોમાં રહેતા પાટીદાર ભાઈઓ બહેનો દ્વારા દર પૂનમે પગપાળા ચાલી દર્શન કરવા માટે આવવાનું નક્કી કરેલ છે. ત્યારે પૂનમના એક બે બે હજાર છવ્વીસને રવિવારે મહેસાણા શહેરમાં રહેતા વીરતા પરિવારના સિત્તેરથી વધારે ભક્તોએ વેરાઈ માતાજીના દર્શન માટે વડીલો, બાળકો, બહેનો, યુવાનો, મિત્રો સાથે સવારે પાંચ વાગે મહેસાણાથી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી પગપાળા ચાલી રસ્તાની અંદર દાતાઓ દ્વારા ચા, પાણી, નાસ્તાની સુવિધા પણ ગોઠવવામાં આવી. વીરતા મુકામે શ્રી વેરાઈ માતાજી મંદિરે શીશ ઝુકાવ્યું હતું. શહેરોમાંથી આવેલા તમામ પગપાળા યાત્રાળુઓ માટે ભોજન વ્યવસ્થા પણ ભોજનદાતા દ્વારા ગોઠવવામાં આવી હતી. મહેસાણાથી પગપાળા ચાલીને વીરતા મુકામે શ્રી વેરાઈ માતાજી દર્શન માટે શ્રદ્ધાળુઓને લાંબી લાઈનો લાગી. દર્શન માટે આવેલ શ્રદ્ધાળુઓને ચા, પાણી, નાસ્તો, ભોજનની સુવિધા પણ દાતાઓ દ્વારા કરવામાં આવી અને આવેલ તમામ ભક્તો દ્વારા વર્ષની અંદર છેટલી પૂનમ આવશે, પૂનમના રવિવારનું ગોઠવણી કરી પગપાળા ચાલી આવવાનો પ્રમુખ એપી પટેલ અને મંત્રી મનીષભાઈ કે પટેલ દ્વારા જણાવ્યું હતું. વીરતા માતાજી વીરતા ગામની અંદર શ્રી વેરાઈ માતાજી મંદિરની આસ્થા, ભક્તિ, બાધા માનતા રાખનાર દરેક ભક્તોને શ્રી મા વેરાઈ માતાજીના આશીર્વાદ જરૂરથી મળે છે. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.